Banaskantha જિલ્લાના થરાદ પ્રાંત કચેરી ખાતે વાવ થરાદને જિલ્લાના સમર્થન સાથે આજે એક જ દિવસમાં સામાજિક કાર્યકરો, આગેવાનો અને વેપારીઓ, ખેડૂતો દ્વારા 10,000થી વધુ અરજીઓ અપાઈ છે. આ અભૂતપૂર્વ જન સમર્થન દર્શાવતી ઘટનામાં વિવિધ સમાજના આગેવાનો, વેપારીઓ, ખેડૂતો, સામાજિક કાર્યકરો અને ગ્રામજનોએ ભાગ લીધો હતો. થરાદ મહામંડળના વેપારીઓથી માંડીને વિવિધ ગ્રામ પંચાયતના સરપંચો સુધી દરેક વર્ગના લોકોએ આ માંગને સમર્થન આપ્યું હતું. વાવ થરાદ અમારો જિલ્લો ના નારા સાથે હજારોની સંખ્યામાં લોકો પ્રાંત કચેરી ખાતે એકત્રિત થયા હતા. વાવ, સુઈગામ તથા થરાદ વિસ્તારના રહેવાસીઓએ પણ આ માંગને મજબૂત ટેકો આપ્યો હતો. શ્રી રામ સેવા સમિતિ સહિતની વિવિધ સામાજિક સંસ્થાઓ અને સંગઠનોએ પણ આ માંગને સમર્થન આપ્યું છે. આ જન સમર્થન દર્શાવે છે કે વાવ થરાદને અલગ જિલ્લો બનાવવાની માંગ લોકોની લાગણી અને આકાંક્ષાઓનું પ્રતિબિંબ છે.
વાવ થરાદ અને સુઈગામ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે વાવ થરાદ જિલ્લો બને એનો સમર્થન જાહેર કરવા માટે અહીં આવ્યા છીએ અને જિલ્લો જાહેર કરવામાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને વરિષ્ઠ જે પ્રદેશ અને નેતૃત્વ અને અહીંના ધારાસભ્ય માનનીય શંકરભાઈ ચૌધરીને જે અહીં વાવ થરાદ જિલ્લો બનાવવા માટે અગ્રીમ મહત્ત્વની ભૂમિકા ભજવી છે, એમનો પણ અમે રાજપૂત સમાજ વતી ખૂબ ખૂબ આજે આભાર માનીએ છીએ.
આજે પ્રાંત અધિકારી થરાદ સાહેબની ઓફિસમાં વાવ તાલુકાના તમામ સંસ્થાઓના હોદ્દેદારો, તાલુકાના આગેવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વયંભૂ દરેક પાર્ટીના આગેવાનોની સાથે મળી, કાર્યકરો સાથે મળી અને અંદાજિત 3000થી વધુ અરજીઓ નાયબ કલેક્ટર સાહેબશ્રીની ઓફિસમાં રજૂ કરી છે. અમે વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો એ અમારું સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલભાઈ સાહેબ, આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, દરેકનો હૃદયથી આભાર માનો છો અને અમારું સંપૂર્ણ સમર્થન કરી જાહેર કર્યા છે. થરાદને વડું મથક બનાવવામાં પણ અમે ખૂબ ખુશ થા. અમારો એરિયા નજીક છે, થરાદથી દરેક તાલુકાને લાગતો ઓળખતો કનેક્ટિવિટી જોડાયેલી છે. તો આ તબક્કે અમારા તમામ કાર્યકર્તાઓ, સંસ્થાના જવાબદાર અધિકારીઓ સાથે અમે આજે 3000થી વધુ અરજીઓ રૂબરૂ આપી અને નાયબ કલેક્ટરને વિનંતી કરી છે કે અમારો આના માટે અમે ખુશ છે, સરકારનો ખૂબ ખૂબ અમે આભાર માનો છો.
આજે વાવ થરાદ જિલ્લાને જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો એ માટે ખેડૂતોને ખૂબ ખુશાલી છે અને અન્યાય કરવો એ પાપ છે, પણ અન્યાય સહન કરવો એ મહાપાપ છે. અમારે વાવથી માવસરીથી પાલનપુર 150 કિલોમીટર થાય છે, જોળિયાથી પાલનપુર 150 કિલોમીટર થાય છે, તો અમારી કોઈ ચિંતા કરતા નથી. ધાનેરાવાળા એવું વ્યક્તિ બોલે છે કે વાવ થરાદમાં નહીં, અમને પાકિસ્તાનમાં મૂકો. એટલે આ વાણી વિલાસનો થોડોક વિચાર કરીને બોલો, પાકિસ્તાનમાં શું હિન્દુઓને તકલીફ છે એ વિચાર કરો. અને કોંગ્રેસવાળા વિરોધ કરી રહ્યા છે તો અમે banaskantha જિલ્લાના ચેરમેન બનાવ્યા કોંગ્રેસમાંથી, તો વાવ થરાદી વિરોધ કર્યો નથી. અને અમારા લોકસભાનો જે જવાબદાર વ્યક્તિ ગેનીબેન કહેવાય, એમને તો આ વાતાવરણ આખું શાંત કરવાનું હોય, એને બદલે ગેનીબેન એવું કહી રહ્યા છે કે ભાભરને ઓગડ જિલ્લાની અંદર અમારે જવું છે. પહેલું દિયોદરને તમે જિલ્લો નગરપાલિકા કરો દિયોદરને, પછી જિલ્લાની વાત કરજો. ગેનીબેન, તમારે વિચારીને બોલવું જોઈએ. વાવ થરા, વાવ સુઈગામ કે થરાદ લોકસભા છે તો એમની જરૂર નથી પડવાની, એમનો જવાબ પણ તમને મળશે. અને આ વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે વાવ સુઈગામમાંથી ભાભરમાંથી તમે લડો છો, એટલે આ બરાબર તમે જે બોલ્યો છો એ બરાબર છે નહીં. અને અહીંથી પાલનપુર 150 કિલોમીટર થાય. અમારા ખેડૂતના દીકરાને તમે તો ધારાસભ્યના હોદ્દા ઉપર હો કે ગમે રાજકીય રીતે હોય, તમારે તો સરકારનો ડીઝલ બાળો છે. ખેડૂતના દીકરાને અહીંથી 2000નું ડીઝલ બાળીને પાલનપુર જવું પડે એ બહુ તકલીફ જેવું કહેવાય. એટલે અમારા આ તબક્કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ આભાર, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ આભાર અને શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે વાવ અને થરાદ એમાં વાવનું નામ લખવું એ બદલે અમે શંકરભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપો છો.